VADODARA શહેરમાં ઈમરજન્સી સેવાઓ માટેના જનરક્ષણ મશીનો લગાડવામાં આવ્યા છે, જે મશીનોનું આજે મેયરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. VADODARAમાં ખાનગી કંપની દ્વારા લોકોના જીવનની રક્ષણ થઈ શકે અને તાત્કાલિક જે મદદ જોઈએ તે મળી શકે તેના માટે પ્રોડક્ટ બનાવવામાં આવી છે, જેની પેટન્ટ પણ મેળવવામાં આવી છે. ડીડી ઇનોવેશનના ડાયરેક્ટર અને ફાઉન્ડર દેવ દોશીએ જણાવ્યું હતું કે આ ઇમરજન્સી કેશિયોક માટે તેમની કંપની છેલ્લા 2 વર્ષથી ઇનોવેશન કરી રહી હતી. આ કિયોસ્ક જાહેર માર્ગ પર અવરજવર કરતી જનતાના ઉપયોગ માટે જ ખાસ બનાવવામાં આવ્યું છે અને આનો આશય માત્ર જનતાનો ઇમરજન્સીમાં જીવ બચાવી શકે તે હેતુથી હોવાનું આ નામ પણ જનરક્ષણ રાખવામાં આવ્યું છે. આ ઇમરજન્સી કિયોસ્કમાં 3 બટનો મૂકવામાં આવ્યા છે. કિયોસ્કમાં પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સ માટે 3 બટન છે. કિયોસ્કમાં કેમેરા પણ છે, જેથી પોલીસ સ્થળ પરની સ્થિતિનો તાગ મેળવી શકે. કિયોસ્કમાં આગ પર કંટ્રોલ મેળવવા માટે ફાયર એક્સટિંગ્યુશર પણ છે. કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવશે તો તેની સારવાર માટે ફર્સ્ટ એડ કીટ રાખવામાં આવી છે. આ કીટનો ઉપયોગ કોઈપણ આમ માણસ કરી શકે. કોઈને હાર્ટ એટેક આવે તો તેને સીપીઆરથી સારવાર અપાય છે, પણ આ તેના કરતાં એક ડગલું આગળ છે. આ કીટમાં પેચને શરીરના ચોક્કસ ભાગ પર લગાડવાથી તેનું મોનિટરિંગ કરી શકાશે અને જરૂર લાગે તો બટન દબાવી શોક ટ્રીટમેન્ટ આપી શકાશે. VADODARAના મેયર પિંકીબેન સોની દ્વારા આજરોજ કારેલીબાગ રાત્રિ બજાર પાસે જનરક્ષક મશીનનું લોકાર્પણ કર્યું હતું તથા ડીડી ઇનોવેશનના ડાયરેક્ટર અને ફાઉન્ડર દેવ દોશીની શુભેચ્છા પાઠવી હતી.
આજે VADODARA શહેરના રાત્રિ બજાર ખાતે એક જનરક્ષક નામનું એક ઇનોવેશન છે, જે દેવભાઈ, જે ડીડી ઇનોવેશન્સ કંપનીમાંથી છે, એમના દ્વારા એક અહીંયા એક લોન્ચિંગ કરવામાં આવ્યું છે. એમનું ઇનોવેશન છે જેમાં એક મશીન છે જેની અંદર ત્રણ અલગ અલગ પોલીસ હોય, ફાયર બ્રિગેડ હોય કે પછી એમ્બ્યુલન્સ હોય, એને કોલ કરવો હોય, કેમેરા એટેચ સાથેની આ ફેસિલિટી ધરાવતું છે. આ ત્રણેય સેવાઓ તાત્કાલિક નાગરિકોને મળી શકે. સાથે સાથે ફર્સ્ટ એડ કીટનું બોક્સ પણ છે અને AED, જે જ્યારે હાર્ટ એટેક આવતો હોય છે, હમણાં અત્યારના તાજેતરના સમયમાં વારંવાર નાની ઉંમરના બાળકો, નાની ઉંમરના લોકોને પણ જ્યારે એટેક આવી રહ્યો છે ત્યારે સીપીઆર, માત્ર સીપીઆરથી કોઈક વખત પૂરતી એને સ્વાસ્થ્યની સેવાઓ નથી મળતી, ત્યારે અહીંયા AED machine પણ ફિટ કરવામાં આવ્યું છે, જેના દ્વારા નાના શોક દ્વારા હૃદય પાછું પોતાની કાર્યરત પરિસ્થિતિમાં પાછું આવી જાય એ પણ ફેસિલિટી છે. સાથે ફાયરની પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે અને કેમેરા છે, જેથી કરીને જો પોલીસની જરૂર પડે છે અને પોલીસનું કોલ બટન દબાવો છો, પોલીસ વાત પણ કરી શકે છે અને આપને જોઈ પણ શકે છે. અહીંયા હાઈ રિઝોલ્યુશન કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી કરી અને નજીકના વિસ્તારમાં જો આગ લાગી છે અને ફાયરનું બટન દબાવવામાં આવે તો એ કેમેરા દ્વારા આખું એ આગનું દ્રશ્ય પણ કેપ્ચર કરવામાં આવશે. VADODARA શહેરના નાગરિકોને વધુ અને સારી અને સગવડદાયક સેવાઓ મળી રહે તે માટે જે ડીડી ઇનોવેશન્સ દ્વારા આ પહેલ કરવામાં આવી છે એ માટે હું ડીડી ઇનોવેશન્સ અને એમના ફાઉન્ડર દેવભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
આ જે પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે, પ્રોડક્ટનું નામ જનરક્ષક છે. Janrakshak for safety of citizens and security for the citizens. આ પ્રોડક્ટ લોન્ચ કરી છે ડીડી ઇનોવેશન કરીને કંપની છે, જે બરોડાની જ મારી જ કંપની છે. I'm director and the founder of the company and we just launch this product. બરોડામાં ત્રણ જગ્યાએ લગાડેલું છે. એક એમએસ ફાઇન આર્ટ્સની બહાર છે, એક રાત્રિ બજારની બહાર છે અને એક ફૂડ કેસલ ભાયલીની બહાર લગાડેલું છે. Main Janrakshak is a digitalize call communication device. હવે આમાં કોઈ પણ માણસને પ્રોબ્લેમ થાય છે, ડિસ્ટ્રેસ થાય છે, આમાં ત્રણ લો એન્ફોર્સમેન્ટના બટન છે, પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર. કોઈને પણ પ્રોબ્લેમ થાય છે તો પોલીસનું બટન દબાવવા પર ડિરેક્ટલી કોલ પોલીસના કમાન્ડ સિટી સેન્ટરમાં, સિટી કમાન્ડ સેન્ટરમાં કનેક્ટ થઈ જાય છે. એ લોકો ટુ વે કમ્યુનિકેશનમાં વાત કરી શકશે. પોલીસ એમની સિચ્યુએશન જોઈ શકશે વિડીયો કોલમાં કે સિટીઝન સાથે શું થઈ રહ્યું છે. આમાં સેમ એમ્બ્યુલન્સ અને ફાયર માટે પણ છે. કોઈને પણ 108ની જરૂર છે, બટન દબાવવા પર 108 આવી જશે. ફાયરમાં પણ સિમિલર છે કે બરોડાનું જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં કોલ થઈ જશે. આમાં ત્રણ પ્રાઇમરી એપરેટસ છે. એક પ્રાઇમરી હેલ્થકેર માટે ફર્સ્ટ એડ છે કે કોઈને પણ એક્સિડન્ટ થયો રસ્તામાં, તરત ફર્સ્ટ એડ જોવે છે તો અહીંયા તેમને ફર્સ્ટ એડ અવેલ થઈ જશે. આમાં એઈડી છે, જે ઓટોમેટિક એક્સટર્નલ ડિફિબ્રિલેટર કહેવાય. એઈડી શું છે કે કોઈપણ માણસને આજે અમે રાખ્યું છે એ ત્રણ બિઝીએસ્ટ ફૂડ જોઈન્ટ છે બરોડામાં, ત્યાં રાખ્યું છે, જેમાં ઓન એન્ડ ઓફ 2000 લોકોનું મુવમેન્ટ હોય છે વીકલી, ફ્રાઈડે, સેટરડે, સન્ડેમાં. કોઈને પણ કાર્ડિયક અરેસ્ટ કે હાર્ટ એટેક આવે છે તો અહીંયા એઈડીથી એ લોકો હેલ્પ લઈ શકે છે. એઈડી એ મશીન જ છે જે રિધમ કેલ્ક્યુલેટ કરે અને મશીન પોતે જ કે શોકનું બટન આવે છે, એ બટન દબાવવા પર માણસને હેલ્પ થઈ શકે છે. આમાં ફાયર એક્સટિંગ્વિશર પણ છે, જેનાથી fire can be dosed off as it is near the food court, so કોઈને પણ હેલ્પ થઈ શકે છે ક્યારે પણ. આમાં 28 ઇંચની ડિજિટલ સ્ક્રીન છે, જેમાં ક્રાઇમ પ્રિવેન્શનના મેસેજીસ ગવર્મેન્ટ પ્રમોટ કરી શકે છે, સેવર કમ્યુનિટીના મેસેજીસ પ્રમોટ કરી શકે છે. બધા જ કેમેરા, આખી સિસ્ટમ સિટી કમાન્ડ સેન્ટર પોલીસમાં કનેક્ટેડ છે. કોઈ પણ સિટીઝન કાંઈ પણ ડિસ્ટ્રેસ થતું હોય તો ત્યાંથી એક બટન દબાવશે તો આમાં હૂટર પણ છે, તો હૂટર એક્ટિવેટ થઈ જશે અને એ લોકો બોલશે તો સંભળાશે. પીએ ઇન્ડિવિજ્યુઅલ ઝોનલ વાઇઝ પણ સાઉન્ડ થાય છે આમાં ત્રણે ડિવાઇસમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.